મોદી અદાણી ભાઈ ભાઈ, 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 મોદી.
નમસ્કાર, હું છું સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આજે મોદી અને અદાણી વિરુદ્ધ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. કોંગ્રેસે અદાણી ઉપર વીજ ખરીદીના મામલે વધુ પૈસા ચૂકવવાનો આરોપ લગાવ્યો છે. આ ઉપરાંત કોંગ્રેસે અદાણી અને મોદી ભાઈ ભાઈના નારા પણ લગાવ્યા હતા. તો આવો જાણીએ કે આખરે શું છે આ સમગ્ર મામલો.
ડબલ એન્જિન સરકારમાં માનીતાઓને ડબલ ફાયદો કરાવવાની નીતિથી આ સરકાર કામ કરી રહી છે. નરેન્દ્રભાઈ મોદી અને અદાણીના સંબંધો વિશે તો આખું વિશ્વ જાણે જ છે કે કેવી રીતે એકબીજાને ફાયદો કરાવવા માટે કામ કરે છે. આજે પ્રશ્નોત્તરી સમયમાં કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓએ જે ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા બારોબાર પોતાના માનીતા ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવા વપરાય છે એ અંગેના જે પ્રશ્નો હતા એમાંથી જે હકીકતો બહાર આવી કે સરકાર દ્વારા અદાણી પાવર સાથે બે હજાર સાતમાં પચીસ વર્ષ માટે કરાર કરવામાં આવ્યો હતો અને અદાણી પાવર પાસેથી જે વીજળી પ્રતિ યુનિટ ખરીદવા માટે બીડમાં ભાવ નક્કી કરવામાં આવ્યો હતો એ બીડ એકમાં બે રૂપિયાને નેવ્યાસી પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો અને બીડ બેમાં બે રૂપિયાને પાંત્રીસ પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો. એની સામે જે પ્રશ્નોત્તરીના જવાબમાં હકીકતો બહાર આવી છે કે બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસના વર્ષમાં સરકારે અદાણી પાવર પાસેથી જે વીજળી ખરીદી એમાં જે ભાવ આપવામાં આવ્યો એ બે હજાર બાવીસના વર્ષમાં એવરેજ સાત રૂપિયા અને એકસો પંચ્યાસી પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો અને બે હજાર ત્રેવીસમાં પાંચ રૂપિયાને તેત્રીસ પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો. એટલે જે કરારમાં નક્કી કરેલી રકમ હતી એના કરતાં બેથી ત્રણ ગણા ભાવ આપીને સરકારે અદાણી પાવર પાસેથી વીજળી ખરીદી. અને એ પણ કેટલી વીજળી? તો બે હજાર બાવીસમાં છ હજાર એકસો છ હજાર દસ મિલિયન યુનિટ વીજળી ખરીદવામાં આવી અને બે હજાર ત્રેવીસના વર્ષમાં સાત હજાર ચારસો ને પચીસ મિલિયન યુનિટ વીજળી ખરીદવામાં આવી.
આપણે કોઈ સામાન્ય વિધવા પેન્શન વધારવાનું હોય, વિકલાંગ પેન્શન વધારવાનું હોય, કોઈ ગરીબને થોડી મદદ કરવાની હોય તો સરકાર પાસે પૈસા નથી. કોઈ આંગણવાડી વર્કર, આશા વર્કર કે મધ્યાહન ભોજનના કર્મચારીનો પગાર વધારવાનો હોય તો સરકાર પાસે પૈસા નથી. પણ અદાણી પાવર પાસેથી ડબલ કરતાં વધારે ભાવે વીજળી ખરીદવા માટે સરકાર પાસે પૈસા છે. અને આ પૈસા કોઈના ઘરના નથી, ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા છે. અને કેટલો વધારો ફાયદો કરવામાં આવ્યો તો બે હજાર બાવીસમાં જે વીજળી ખરીદવામાં વધારે ચૂકવવામાં આવ્યા એ ચાર હજાર ત્રણસો ને પંદર કરોડ વધારે ચૂકવવામાં આવ્યા. અને બે હજાર ત્રેવીસના વર્ષમાં જે વધારે ચૂકવવામાં આવ્યા એ ત્રણ હજાર નવસો ને પચાસ કરોડ રૂપિયા વધારે ચૂકવવામાં આવ્યા. એટલે બે વર્ષમાં ખાલી બે હજાર બાવીસ ને ત્રેવીસનું વર્ષ, બે જ વર્ષમાં અદાણી પાવરને સરકારે આઠ હજાર બસો ને પાસઠ કરોડ રૂપિયા વધારે ભાવ વધારો આપીને ફાયદો કરાયો. કોઈને એક રૂપિયો આપવાનો હોય તો પણ સરકારી કચેરીમાં ધક્કા ખાઈ ખાઈને લોકો થાકી જાય, પણ અદાણી પાવર કંપનીને સરકારે સામે ચાલીને જાણે સરકારની તિજોરી લૂંટાવતા હોય, પ્રજાના પરસેવાના પૈસાની ખેરાત કરતા હોય, એ રીતે બે વર્ષમાં આઠ હજાર બસો ને પાસઠ કરોડ રૂપિયા વધારે ચૂકવ્યા. અમે વિધાનસભામાં માંગણી કરી કે સરકારના પોતાના પીએસયુ છે, અનેક વીજ ઉત્પાદન મથકો છે, એમાં શું કામ આ પૈસાનું ઇન્વેસ્ટ કરીને પોતાનું ઉત્પાદન ક્ષમતા નથી વધારતા? સરકારે કારણ આપ્યું કે ઇન્ટરનેશનલ બજારમાં ઇન્ડોનેશિયામાં કોલના ભાવ વધારે થયા એટલા માટે આ ભાવ વધારો આપવામાં આવ્યો છે. હવે તો અદાણી કંપની પાસે ઓસ્ટ્રેલિયા અને બીજા ઘણા બધા દેશોમાં પોતાની માઇન્સ છે. હવે એમને ખૂબ સસ્તા ભાવે કોલ મળતો હોય તો એમણે શું કામ ગુજરાતના જનતાના પરસેવાના પૈસા વધારે લેવા પડે? પણ જ્યારે સાહેબના મિત્ર હોય અને ગુજરાત સરકાર મહેરબાન હોય તો આ ડબલ એન્જિન સરકારમાં ડબલ ભાવ આપવામાં આવે છે. એટલે કે જે બીડમાં રકમ નક્કી થઈ હતી એના કરતાં બમણો ભાવ આપવામાં આવે છે.
આ પ્રશ્ન મેં પૂછ્યો છે તો જવાબમાં સરકારે એવું જણાવ્યું કે ઇન્ડોનેશિયામાં કોલસાનો ભાવ વધારો થવાથી અમે રિવાઇઝ સપ્લિમેન્ટરી એગ્રીમેન્ટ કરીને આ અદાણીને પાવરનો ભાવ વધારી આપ્યો છે. તો પ્રશ્ન એ થાય કે તમે પચીસ વર્ષનું એગ્રીમેન્ટ કોઈ સાથે કરતા હોય, તમે તો ઉદ્યોગપતિ છો, કોઈ લેમેન નથી, તો તમે પચીસ વર્ષના ઉતાર ચઢાવને ધ્યાનમાં રાખીને ભાવ વધારો કે બધું કન્સિડર ફેક્ટર કન્સિડર કરીને જ તમે એગ્રીમેન્ટ કરતા હો, તો પછી તમારે તાત્કાલિક ભાવ વધારો માગવાની જરૂર શું પડી? અને મારો સરકારને પહેલો પ્રશ્ન તો એ જ હતો કે ભાઈ, આ અદાણી પાવર કંપનીની જગ્યાએ કોઈ બીજી કંપની હોત તો તમે આ ભાવ વધારો આપ્યો હોત રિવાઇઝ સપ્લિમેન્ટરી એગ્રીમેન્ટ કરીને? તો એ જવાબ સરકાર ઉડાવી દીધો.
એનો કોઈ મને જવાબ આપ્યો જ નથી વિધાનસભામાં. બીજી મહત્વની વસ્તુ એ છે કે ભાવ વધારો થયો અને સરકારે ભાવ વધારી આપ્યો. માની લો કે અદાણી પાવર કંપની હવે પોતાની માઇન થઈ ગઈ છે, હવે એને કોલસો પોતાના ઘરનો આવે છે તો એનો નફો વધી ગયો છે. તો મેં કીધું આ એગ્રીમેન્ટનો એવી પણ કંઈ કરાર છે કે નહીં કે આપણે જે એગ્રીમેન્ટ કર્યું એના ઓછા ભાવે અદાણી પાસે આપણે વીજળી ખરીદીએ? તો એ જવાબ પણ સરકારે ઉડાવી દીધો. એનો મતલબ સાફ છે કે સરકારને ગુજરાતની જનતાને ફાયદો થાય, સરકારની તિજોરીનું ભારણ ઘટે એમાં રસ નથી, પણ અદાણીને કેવી રીતે નફો કરાવવો, અદાણીને કેવી રીતે વધારે પૈસા કમાઈ આપવા એમાં જ રસ હોય એવું લાગી રહ્યું છે. ગઈકાલના મારો વન વિભાગનો પ્રશ્ન હતો, એમાં મેં માત્ર સામાન્ય પ્રશ્ન હતો કે મારા ખેડબ્રહ્મા તાલુકામાં માર્ગ મકાનના રસ્તાની કેટલી દરખાસ્તો વન વિભાગની મંજૂરીના અભાવે પડ પડતર છે. તો વન વિભાગે જવાબ રૂટીન આપી દીધો કે એવી કોઈ દરખાસ્ત પડતર નથી, પણ ખરેખર પાંચ દરખાસ્ત પડતર છે અને બીજી બે નવી થયેલી છે, એના મારી પાસે પુરાવા છે. એટલે આ રૂટીન જવાબ આ રીતે ધારાસભ્યને પણ વિધાનસભામાં સરકાર આપતી હોય એનો મતલબ એ છે કે એકસો છપ્પન અમે છે એટલે અમારે બીજા સત્તરની ચિંતા કરવાની જરૂર નથી, એવો અભિગમ હોય એવું લાગી રહ્યું છે.
આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.